જય ભીમ સાથીઓ, આવનાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભીમપુત્ર કમિટી દ્વારા સયાજીબાગ એટલે કે વડોદરાના કમાટી બાગ ખાતે સંઘ ભોજનનું તેમજ વિવિધ કાર્યક્રમો સાથે ભવ્યતાથી આ ત્રેવીસ સપ્ટેમ્બરને આપણે ભૂલી ન જઈએ. મહામાનવનો જે સંકલ્પ દિવસ હતો, જેના કારણે ભારતભરના તમામ વર્ગોને એક મંચ પર એક સાથે લાવવાનું જે મહામાનવે કામ કર્યું હતું અને આજે આપણે સૌ એમને યાદ કરીએ છીએ. દુઃખની વાત એ હતી કે જે તે સમયે બાબા સાહેબને ઘણું બધું સહન કરવું પડ્યું વડોદરાની ભૂમિ પર, કારણ કે કર્મભૂમિ બની ગઈ. પરંતુ એક આપણા માટે ગર્વની વાત એ પણ થઈ કે આ જગ્યા પરથી સંકલ્પ લીધો અને આખા ભારત દેશના તમામ વર્ગો માટે આ મહામાનવોએ પોતાને જે સંકલ્પ હતો એ સિદ્ધ કરી બતાવ્યો. તો ત્રેવીસ સપ્ટેમ્બરે ભૂલતા નહીં, ગેટ નંબર બે, કમાટી બાગ અને પચીસ થી ત્રીસ હજાર લોકોનું સંઘ ભોજન તેમજ વિવિધ કાર્યક્રમો એલઈડી સ્ક્રીન સાથે, મોટા મંડપ સાથે આપણે સૌ ભેગા મળીશું. ભીમપુત્ર કમિટીને સાથ સહકાર આપશો. આપણો પ્રેમ, આપણી લાગણી અને બાબા સાહેબને યાદ કરી સત સત નમન કરી. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. ત્રેવીસ સપ્ટેમ્બર એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે સંકલ્પ લીધેલો, મારા સાથી મિત્ર કંચનભાઈ, બે હજાર એકવીસમાં અમે લોકોએ સંકલ્પ લીધેલો કે વડોદરા શહેરના અંદર ત્રેવીસ સપ્ટેમ્બરે પૂનાથી, બોમ્બેથી, રાજકોટ, બધા અલગ અલગ શહેરોથી બધા આવે છે, તો આપણે એ લોકોને જમાડીએ. અને એ સંકલ્પમાં સાથી મિત્ર આપણા સુમનભાઈ કરીને હતા, દિલીપભાઈ કરીને હતા અને અમે બહુ સારો પ્રોગ્રામ કરેલો. ત્યારથી અમે બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, ત્રેવીસ અને બે હજાર ચોવીસ અમે સળંગ કાર્યક્રમ કર્યો. તો બે હજાર પચીસમાં અમારો એવો સંકલ્પ છે કે જે ધરતી પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધેલો, વડોદરા શહેરના લોકોને આ વસ્તુ ખબર નથી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કમાટી બાગમાં સંકલ્પ લીધો. ઘણા એવા વિસ્તાર છે જ્યાં એ લોકોને ખબર નથી. તો અમારો લોકોનું કમિટીનું એક એવું છે કે વડોદરા શહેરમાંથી જ્યાં જ્યાંથી આપણા સમાજના લોકો રહે છે, બરાબર, અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ચાહનારા લોકો રહે છે, તે લોકોને કમાટી બાગ આ વખતે બે હજાર પચીસમાં ત્રેવીસ તારીખે ત્યાં કમાટી બાગ આવે અને ત્યાં સમૂહ ભોજન જે અમે કરવાના છે તે રહે. હવે મારા સાથી મિત્ર મહેશભાઈ કઈ બે શબ્દ કહેશે.
જય ભીમ, નમો બુદ્ધાય. ભારત દેશની સાચી લોકશાહી કે જેનું મૂળ વડોદરાની ધરતી પરથી નખાયું હોય, લોકશાહી પ્રાપ્ત થયા પછી જે સંવિધાનની રચના થઈ હોય અને એની અંદર જે મૂળ પાયો નખાયો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, એક શિષ્યવૃત્તિનું ઋણ ચૂકવવા, નિયમ અનુસાર પાલન કરવા જ્યારે વડોદરાની ધરતી પર ફરજ બજાવવા માટે આવ્યા અને એમની જાતિગત અવગણના કરવામાં આવી, કેટલાક લોકોએ એમને અહીંયાથી જતા રહેવા માટે મજબૂર કર્યા, ત્યારે દુખી અને વડોદરા ખાતે પોતાનું હૈયા રુદન મૂકીને જે જગ્યા પર ગયા એ સંકલ્પ ભૂમિ વડોદરા ખાતે કમાટી બાગમાં આવેલી છે. આ જગ્યા પર સમગ્ર ભારતમાંથી, ખાસ કહીએ તો મહારાષ્ટ્ર, પુના અને ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી ભીમ અનુયાયીઓ મોટી સંખ્યામાં સંકલ્પ દિને આવે છે, બાબા સાહેબને સ્મરણાંજલિ અર્પણ કરે છે અને મોટી સંખ્યામાં આવતા આ અનુયાયીઓ કે વડોદરાના મહેમાન બનતા હોય ત્યારે વડોદરા ખાતે મારા સાથી મિત્ર કંચનભાઈ નરેશભાઈ એમણે બે હજાર એકવીસ થી જે સંઘ ભોજનનું આયોજન કર્યું છે, ચાલુ વર્ષે પણ બે હજાર પચીસ ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ સંઘ ભોજનનું જે આયોજન કરેલ છે એની અંદર પચીસ થી ત્રીસ હજાર અનુયાયીઓ કે જે વડોદરા ખાતે મહેમાન બનીને આવતા હોય આમની ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. સાથે સાથે બાબા સાહેબના કેટલાક વિચારો, બાબા સાહેબની સંવિધાનની રચનાની વાત, આ તમામ વાતોને જાહેર જનતાની અંદર મૂકવા માટેનું કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવેલ છે, વડોદરાના ખાસ કહીશ તો વડોદરાના ભીમ અનુયાયીઓ ખાસ ડોક્ટર બાબા સાહેબની વિચારધારાને, મિશનને આગળ ચલાવતા તમામ આગેવાનોને પણ અપીલ કરું છું કે આ કાર્યક્રમની અંદર સૌ સાથે મળી ખભે ખભા મિલાવીને આવનાર મહેમાનો સંઘ ભોજન સાથે સ્વાગત કરીશું અને જે આયોજન કરવામાં આવેલું છે એમાં સૌ સેવા અર્પણ કરીને સહભાગી બનીશું એ જ આશા સાથે જય ભીમ, જય સંવિધાન.
અને ખાસ નોંધ, અમે ત્રણ ભાઈઓ ભીમપુત્ર કમિટી અમારી જે છે એમાં જે કમિટીના લોકો છે એ લોકોની સાથે સંકલન કરીને અમે એક નિર્ણય પર પણ આવ્યા છે કે આપણો સમાજમાં જે ખરેખર લોકો અત્યારે પણ મહેનત મજૂરીથી જીવે છે ત્યારે એવા લોકોનો એક પણ રૂપિયો લેવામાં નહીં આવે. આ કમિટી તેમજ જે લોકો સંપન્ન છે એ લોકોનો સહયોગ લેવામાં આવશે એવું કમિટીએ નક્કી કર્યું છે. માટે ભીમપુત્ર આ જે ગ્રુપ છે એને ખાલી તમે સાથ સહકાર જ આપજો, આવીને ઊભા રહેજો અને આ પ્રોગ્રામને આપણે સફળ બનાવીએ એટલો જ અમને સહયોગ જોઈએ છે. જય ભીમ, જય ભીમના નારા સાથે વડોદરાનું કમાટી બાગ ગુંજી ઉઠે અને બાબા સાહેબનો જે સંકલ્પ છે એમને એમની જ્યાં ક્યાંક આ દિવંગત ચેતના હોય ત્યાં એમને એમનું.
કે આજે એ વટનો વૃક્ષ તો એટલો મોટો થઈ ગયો છે કે મારા દીકરાઓ જાગી ગયા છે. બસ આ જ અમારો સંકલ્પ છે, તમામમાં જાગૃતતા આવે માટે ધ્યાન આપજો. કોઈ પણ ગરીબ વ્યક્તિઓ પાસેથી, સમાજના વ્યક્તિઓ પાસેથી ફાળો લેવામાં નહીં આવે, આ ખાસ નોંધ છે. જય ભીમ, જય સંવિધાન.